શ્રમદાન કહો કે સ્વચ્છતા અભિયાન, સ્વચ્છતા જાળવો જેવા સ્લોગન અને સૂત્રો દિવાલ પર અને બેનર પર જ શોભા વધારતા હોય તેવા દ્રશ્યો વ્યારા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ નવા બસ સ્ટેન્ડ પાસે જોવા મળ્યા. વ્યારા નગરપાલિકા સ્વચ્છતાને લઈને ઊંઘમાં, સ્વચ્છતાના સૂત્ર અને બેનરો ફક્ત દિવાલ પર જ જોવા મળશે, સ્થળ પર જીરો કામગીરી જોવા મળશે. વાત કરીએ તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા ખાતે આવેલ નવા બસ સ્ટેન્ડની, જ્યાં સ્વચ્છતાના નામે વ્યારા નગરપાલિકા ઊંઘમાં જોવા મળી અને હજારોની સંખ્યામાં મુસાફરો મુસાફરી કરતા હોય ત્યારે આવી જાહેર જગ્યા પર જ સ્વચ્છતાના ધજાગરા ઉડતા હોય અને આરોગ્ય વિભાગ પણ ઊંઘમાં હોય તો નવાઈ નહીં. મુસાફરો, વિદ્યાર્થીઓ દ્વારા પાસ કઢાવવા કે પૂછપરછ કરવા આવે છે ત્યારે આ ગંદકીનો સામનો કરવો પડે છે. મુસાફરો દ્વારા જણાવવામાં આવ્યું કે પાછલા એક મહિનાથી પણ વધુનો સમય વીતી ગયો છે અને અહીંથી અવરજવર કરતા ખૂબ જ ગંદી વાસ મારતી હોય છે, ત્યારે ગંદકીનો જલ્દી નિકાલ કરવામાં આવે એવી માંગણી પણ કરવામાં આવી. ડેપો મેનેજરને ટેલિફોનિક સંપર્ક કરી ગટર વિશે પૂછતા ડેપો મેનેજર દ્વારા જણાવવામાં આવ્યું કે અમે નગરપાલિકાને પૈસા પણ ભરી દીધા છે અને રજૂઆત કરી છે, છતાં નગરપાલિકાના કર્મચારીઓ આજે આવશું, કાલે આવશું કહી કામગીરી કરતા નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક આ કામ ધ્યાને લેતા ન હોય તેમ કહી શકાય. હવે આવનાર દિવસોમાં જોવું રહ્યું કે નગરપાલિકાનો કોઈ યોગ્ય નિકાલ લાવશે કે હજુ પણ મુસાફરો અને વિદ્યાર્થીઓએ આ ગંદકીનો સામનો કરવો પડશે.
હું વિદ્યાર્થી છું અને આ વ્યારા નવા બસ સ્ટોપ પર અવારનવાર આવું છું. અહીંયા સ્વચ્છતાના બોર્ડ લાગેલ છે, પણ આ તમે પછાડી જોઈ શકો છો કે અહીંયા ગટર ઉભરાય છે. આ ગટરનો જલ્દીથી નિકાલ થાય તે માટે વિનંતી.
મારું નામ ગામિત અર્પણ છે. હું વિદ્યાર્થી છું. અવારનવાર આ બસ સ્ટેન્ડ પર આવતો રહું છું. જે આ ગટર છે એ મહિનાથી ઉભરાય છે ને બધાને ગંધાય છે, તો આ જલ્દી નિકાલ કરવા વિનંતી.